બાપુજી, આ રે અમારા જૂના બે ઘર.
આ રે ઘર છે.
ઓવે.
હા હા.
હવે આમાંથી પેલાના ઘર જોવો છે, ચોથી મો આલું કેજો.
બરાબર, ના હાલો, ચોથી હાલો.
તાણ એમાં ને એમાં સહી કરતા નહીં.
હાસો હાસો. ઘર તો જબરદસ્ત છે ભૂપતજી હો.
ઘર તો હારા જ હતા કે અમાર ડોહો ચો થેઠથી મંદા હતા.
હાચું હાચું.
પૈસા થેઠથી હતા ઈયન જોડે.
હા હા, કશો વાંધો નહીં. હલો, હા બાસ્કુજી, અમે ને ભૂપતજી બે અહીંયાના જૂના ઘેર આવી ગયા છે. તમે ને ખેગરજી બે જણા આવો હેડો ફટોફટ. ઓ ઓ, વાત બધી થઈ જઈ છે. હા હા, આવો.
ખેગરજી, એ ખેગરજી, એમ બહાર આવજો. એવું હળગાવું.
બોલો ફૂમતાઈ.
મારે તમારું થોડું કોમ હતું.
કોમ હતું?
ઉવે.
હું કોમ હતું કો?
એટલે પછી કહું હું.
ફૂમતાઈ, તમારે જે વાત કહેવાની હોય ને કહી દો, પછી મારે ખેગારજીને બહાર લઈ જવાના.
તો
ગમે એ.
એટલે અમાર બે જણાની પર્સનલ વાત છે, હાલ નહીં થાય એમ.
પણ હું ઊભો છું, શું વાંધો છે? તમને કહી દો તમે તાર, હું કોઈને નહીં કહું.
તમને નહીં સંભળાય જેવું ભાઈ.
એ બાસ્કુજી, ચોકન લઈ જાવો છે મને?
બહાર લઈ જવા છે.
પંચી જગ્યાએ?
આ એ આપણે બેન ખોંજી વાત છે, ત્રીજાને કીધા જેવી નહીં.
પણ મન તો કહો ભલા આદમી.
ફૂમતાઈ ઊભા છે એટલી ઘડા નહીં કહું.
ઓ તારી જબ્બર મારડું શું કોક પ્લાન કરીને આવ્યો લાગે છે આરો.
તમે તમારી વાત કહો, પછી મારી વાત કહું. હેડો લ્યો.
નહીં કેવી અમારે, ખાલી એટલું તો કહો ચોકન જવાનું છે.
હવે તો એ નહીં કેવું.
શાના માટે જવાનું છે?
એ નહીં કેવું.
અરે ફૂમતાઈ, તમે શું કરવા ચિંતા કરો છો? મારા અંગાત તમે હેડો.
હા.
ના ખેગરજી, કણ હંગાત નહીં લેવાના અહીંયા.
ચમ?
આપણે બેન જ જવાનું છે.
ભલા આદમી, અમારા ભાઈ જેવા છે, તમે વાઈન ના પાડો છો યાર.
વાત સાચી છે, પણ આ વાત આપણે બેનની ખોંજી છે, ત્રીજા નહીં સંભળાવાની.
હારું.
હાલ હેડજો ફટાફટ, મોડું થાય છે.
પણ હું વાત છે ભલા આદમી, હળિયે સડ્યો છું હું અંદરથી.
અરે, આગળ જઈને કહું.
એવું છે એમ?
ઓવે.
સારું હેડો ફૂમતાઈ, હું જતા આવું હો.
ફૂમતાઈ, ખોટું ના લગાડતા હો.
હારું બસ કુજી હારું.
હું હમણાં ભેગો થઉં તમાન.
એ ખેગારજી હેડો ને, મોડું થાય છે.
આ ગાડી કાઢો આગળ હો.
આ તો હું આગળ લાવું, હેડો.
ખરેખર મહેમાન ખાલી આજનો દાડો આ બે ભયાનું સમાધાન ના કરે ને તો કાલ તો પછી પહોંચી વળશે. પ્લાનિંગ કર્યું છે જબરજસ્ત.
એટલે કાલ શું કરશો તમે?
કાલ છે ની મહેમાન ઊંઝા હોય ની એટલે રાતો રાત ઉપાડી અને ચોક શેટા લઈ જાઓ અને બરોબર ના કૂટા અને પછી નાશ્યા આવો.
મહેમાનને હવે ચોય લઈ જવાની જરૂર નહીં, મેં રહી ગયું બધું.
વાત કરી.
વાત જેવી નાસીને આવ્યો છો ને હું ત્યાં ખેગારજી જતા રહે ચોક બહાર રહેવા, ઘરે ખાલી કરી નાખ્યું.
વાહ વાહ ભૂમતાઈ વાહ,
ખરેખર હવે મારે જવાની જરૂર નહીં પડે.
અને સોગન ખાઈ ગયા છે કે હવે મારે ભેળો નહીં થું.
વાહ ભાઈ વાહ, ખરા ટાઈમે તીર માર્યું બને હો.
વાહ બંકા વાહ.
અઠ માય કાંગલ્યો ચિયાકનું ખરાબ થાય છે તો જોઈને કેટલા રાજી છો તમે.
ચેમ આમ?
કોને શું છે લ્યા?
કે ઓપડો મારી વાત, તીર તો મારવા ગયો તો પણ ખરા ટાઈમે બાસ્કુ એન્ટ્રી કરે ની તે આખી વાત ફેદી નાખી.
તો પછી જૂઠું શું કરવા બોલી તાણી?
એટલે મારાથી કોઈ ના થાય તો પછી હું શું કરું? હે હે, ખરા ટાઈમે બાસ્કુ આવે તો પછી મારો કોઈ વાગે હે નહીં છું યાર, શું કરવાનું કહો જો તમે તાર
ચમ ના ચમ થાય, ના ચમ થાય? અરે તમારે ખેગારજીને આમ સાઈડમાં લઈ જઈને વાત કરવાની હતી.
પેલો ચેડ જ નહીં મેલતો. ઉએ વાત કરો છો તે
કઈ બોલવું હોય તો બોલવાનું, આવી મશ્કરી હવે નહીં કરવાની, નકર મજા નહીં આવે. ગળાની શોખન થાપા આવ્યો હું.
એ તો ખાલી જોતો તો હું,
ડાબડી મુઢા.
એટલે કોકનું ખોટું જોઈ અને અમે બે જણા રાજી થશે, તમે નહીં થતા.
એટલે મારા કરતા વધારે રાજી થયા તમે એમ.
એટલે અરે બે ભેગા થઈ જાય ને તો પછી કોક દાડો ઝઘડો થાય ને તો ની ગોઠી તમન.
ઓવે
હા ઓય, આ બધું મજાકમાં લેવાનું તમે.
મજાકની વાત નહીં વાઘઈ, એ તો યા ભેળાઈ ગયું હવે સમજી લો એમ.
જકા.
હવે એક રસ્તો છે વાઘુજી, ખેગારજી તો નીકળી ગયા પણ ભૂપતજી છે
એટલે ચો જાય એવું કીધું?
ના, એવું કોઈ નહીં કીધું.
હેટ my કાંગલી, એટલું પૂછવાની તારામાં તાકાત નથી.
સમજ્યા?
એ એક મિનિટ મારી વાત સાંભળો. તમે જો હવે ભૂપતજી જોડે, બરાબર, અને હું જઉં બાસ્કુ ચેડે ચેડે,
હા બરાબર છે.
આવું મગજ જોવે જો,
બરાબર? લગીને મોડું કરવાનું નહીં, હું ફટાફટ આ રસ્તે રહીને નીકળું છું. હો.
કશો વાંધો નહીં. અને જો હવે ખાલી હું જઉં છું ભૂબા જોડે અને ખરેખર એવા કોણ ભરું અને એવું એના મગજમાં હું નાખું ને એટલે છે ને ઈરો મરી જાહે, પણ કોઈ દાડો સમાધાન નહીં કરે.
મેં આ તો ખેગારનું કીધું કે ખેગાર ઘર મેલીને જતો રહ્યો, પણ ભૂબો ઘર મેલીને જતો રહ્યો જોવે. હા
એટલે હાલ તો નહીં જાય વિવાહ કર્યા વગર.
ઓયલા નહીં, એ વાત સાચી.
તાણી
આપણે પરવાળાનું કોઈ આવે એમ નહીં.
નાચમ આવે, નાચમ આવે, બધું આવશે. મારી વાત સાંભળો, તમે ઉવાય નો ઉભા રહેજો, હું તરત જઈને આવું છું.
કઈ નહીં જવું હું.
બરોબર?
સારું
એટલે ગમે તે નાટક કરે તું હરીભાઈ ચેડે જાન.
ચમ
ના ઉપડો તમે, ઈકણ ઉપડો.
કોઈ નહીં કરું યાર,
ના ફૂમતે, આ સામાન્ય વાત નહીં હોય. ભૂપતજીનો ભાઈબંધ લગ્નમાં આવે છે અને સમાધાનની વાત કરે છે અને આપણે ત્રણ જણા નડિયા ચડાવે છે, એટલે આ સામાન્ય વાત ના કરાય. લે, આ તો આપણે પરાવાળાની આબરૂ જાય.
આબરૂ ચોથી જાય. પરાવાળા તો અમે વેરાવા ફરી રહ્યા છે.
એટલે વેરાવા ફરી રહ્યા છે, વાત સાચી છે. મને ખબર છે, તમને ખબર છે, હરીન ખબર છે અને અમુક અમુક આપણા પરાવાળાને ખબર છે.
ખબર.
બાકી ગોમમાં કોઈને ખબર છે? ગોમમાં કેવી વાતો થાય કે વાઘાઈને ફૂમતાઈ જેવા હતા પરામો તો સમાધાન કને કરાયું? બહારનો માણસ આવ્યો એને સમાધાન કરાયું, તો પછી આપણે મરે દાડો આવે લ્યા.
કશો વાંધો નહીં, પીછો કરવો હોય પીછો.
હા જો હાડો, હું જઉં ઉભાન ઘેર.
સારું.
ઉપડો.
ઓ વાઘુજી, મંડપ કેવો બધો છે?
મંડપ તો તું બોધી અમુક કોઈ ખોમી હોય લે.
અરે વાત કહું, મારે તમારું કોમ છે.
હું કોણ છે?
તમારા પરાવાળો છોકરા રહ્યા ને, એને સમજાઈ દો, એને બોલતા નહીં આવડતું. મને એવું કઈ ખબર છે? એ બલ્લુ કાળિયા, એ બલ્લુ કાળિયા. એટલે આ તો કોઈ તમે સંસ્કાર આલ્યા છે? ખરેખર તમારા પરાનો છોકરો એક નંબરના અળવિત્રો છે, લગીને સંસ્કાર નહીં. હમણાં બે છોકરાઓ લડતા હતા ને, તે તમારા પરાનો એક છોકરો આવ્યો, તે મારા ઓળખે જબરજસ્ત લડાયો. એટલે સમજાવો થોડું.
બોલી રહ્યો.
અરે બોલું જ નહીં.
હવે કાળિયા એમાં સંસ્કારની વાતો ચો આવી છે? તું કાળિયો છે તો તને કાળિયો જ કીકતાડે, બીજું શું કી લે?
અરે એમ નહીં કહેતો,
અને રહી વાત આ મંડપની, તો પછી છોકરાને ખબર ના પડે હોય, સમજણ નહીં.
એટલે મારા મંડપના બે ફાળ ફાડી નાખ્યા. તમે હાલશો પરાવાળા પૈસા?
એટલે તે કણ ઓર્ડર લીધો છે, તું વર નહીં રાખી કે તો?
અરે મારે તો બધાના ઓર્ડર લેવાના છે, તમારા ઓર્ડર લેવાના છે.
હા તો પછી બલ્લુ તણ વર રાખવી પડે હોય, છોકરાનું કોઈ નક્કી ના કહેવાય.
હા એ તો બરોબર છે, પણ આ છોકરાને એટલા સંસ્કાર આલો કે આપણે કોઈને લડાવવાનું કોમ ના કરો. બે હગ્ગા ભાઈ લડાયા ચમ?
હવે કાળિયા તું આખો દાડો છે ને સંસ્કારની વાતો ના કર ને, થાપાયો હમણાં હોય. અમારે કોઈ પરાના છોકરાના સંસ્કાર કોઈ ખરાબ નહીં.
હારું એ વાત જવા દો, મારે તમને ઠપકોય નહીં આલો, પણ હું શું કહું છું, આ ખેગારજી ભૂપતજી નહીં, એ બે જણ ભેગા કરવાનું કરો કે. ખરેખર મારા ઓળખ્યા હમણાં લડ્યા, એક નંબર લડ્યા.
હવે જાણી
અરે આ ગાડી હટાવવાનું હું કહેવા ગયો એટલી વારમાં તો લડ્યા. ભૂપતજી કે ઉભા હું હટાવરાવું.
તો પછી કાળિયા તું તને લડો એવા ધંધા શું કરવા કરે છે? તને ખબર છે કે અરે બે ભાઈ બોલતા નહીં તો પછી તારે જો બધા વધારા કરવાના આવે છે?
અરે પણ મને જો ખબર હતી કે અરે લડશી, અને ઈમો નિમો તો હું ઓર્ડર ખોઈ રહ્યો ખેગારજીનો. ખેગારજી કે હવે બલ્લુ તને ઓર્ડર નહીં મળે.
કાળિયા અમે તું ગમે એટલે કોમ કરીને એ બધા ઊંધા જ કરી લ્યા. તને ખબર છે કે આ બે ભાઈ બોલતા નહીં તો પછી તારે જો તને ભૂપતજીને એ ઓર્ડર કરવાનો હતો.
એટલે હું શું કહું છું, તમે સમજણા છો તો ભેગા કરવાનું કરો કે હું એની વાત કરું છું.
અને તું યા ગાડીની વાત કરી છે, ગાડી ચો છે અત્યારે દેખાય છે ચોય?
ગાડીને સાઈડમાં મેલો, તમે ભેગા કરી કહો કે નહીં કરી કહો કહો.
બલ્લુ ઓમો છે ને બધા એવો ખેગાર ના છે.
હા
જો ખેગારીઓ રહ્યો ને હાવ દોઢું બોલે છે અને હાવ ખોટી વાત કરે છે, બરોબર?
હવે
હવે ઓમો રાત ચોથી થાય. હવે એ રહ્યો એમ કે છે કે પેલા બે ઘર મને આલો, હવે એમાં મેળ આવે?
વાત સાચી છે, તમે એમ કહો છો ખેગારજીના વોક છે અને હરીજી એમ કહેતા હતા કે ભૂપતજીના વોક છે. હવે તમારા પરાવાળા હળવું હળવું ચમ કીધી મને?
ખેગારના જોકસી, ખેગારના જોકસી, અમારા હરિયાન શું ખબર પડે લે તાણી?
હા એવું છે એમ? હા તો કશો વાંધો નહીં, ભેગા કરવાનું કરો હો. એટલે મને ઓર્ડર મળે, એટલે મારે કોઈના ઓર્ડર ખોવા નહીં. આપણે કોમ કરવા આવ્યા છે ને એટલે કોમ જ કરવું છે.
એટલે તમારો ઓર્ડર તો અમે વધી જ જશે હવે એમ.
ચમ વધી જાય એટલે?
હા એ તો પછી ખબર પડશે લે. ઓય અમારામાં કોઈ પ્રસંગ હશે ને તાણી ખબર પડશે કે ઓર્ડર વધ્યા.
સારું.
વાહ ભાઈ વાહ, તો તો અમન ચાલ રમતે રમતે મેમન ચાલ રમી ગયા એમ ને. ગાડી ઘેર નહીં એટલે ખેગરે નહીં, ભૂબોય નહીં, શું કરવાનું?
બાપુજી આવી ગયા? લ્યો ભાઈ, લ્યો. આવો. અમે હવે તમને ખબર ના હોય તો કહી દઉં કે તમને બે જણાને મેં જૂઠું બોલીને ભેળા કર્યા છે. વાસ્તવમાં ખેગારજી સહી કરવા માટે આયા નહીં.
તો તો મફુજી મારે એની શું જરૂર છે તાણી?
તો મારે વળી તારી ચો જરૂર છે લે?
શાંતિ તો રાખો. એટલે ઝઘડો તો તમારા ઘરનો જ છે કે આ બે ઘરનો ઝઘડો છે ને, આટલા જ વાત હતી કે.
ઓવે ઓવે, પણ એમાં મારા કોઈ ઓક નહીં. આ રહ્યો એ ફરી ગયો છે.
કોઈ ફરી નહીં ગયું, તમે શાંતિ રાખો, હું રસ્તો કાઢું છું. હવે તમારા ભાઈને 22 વીઘા જમીન છે, ખેગારજી જોડે 22 વીઘા જમીન છે. કદાચ ગાડી તમારા જોડે 25 લાખની તો અંદાજે હશે ને. 25 લાખની ગાડી ખેગારજી જોડે છે. બંગલા બે એને હરખા જ બંગલા હશે કે કોહડો. હવે બે જણાને આટલી બધી પ્રોપર્ટી છે એટલે તમે કરોડપતિ તો કહેવાના ના કે.
હા શું?
કરોડપતિ થઈને મૂર્ખા આ ઘર માટે લડીને હળવા ફરીને બેઠા હોય તો તમારાથી બીજા મૂર્ખા ચિયા કોહડો.
હવે મફુજી મૂર્ખા કોઈ નહીં, પણ આ રે ને ઘર એ અમારા પડી પ્રોપર્ટી કહેવાય. ચેડે જાતા છોકરાને કોમ આવી.
છોકરાને કોમ આવે?
તાણી.
છોકરાની વાત સાઈડમાં રાખો. તમે અરે ઘરમાં રહેવા આવશો ખેગારજી, તમે અરે ઘરમાં રહેવા આવશો કોહડો. 20-25 લાખનો બંગલો મેલીને તમે અરે ઘરમાં રહેવા આવશો?
આવા તો કોઈ ના આવે, પણ આ તો પડ્યું પાકે.
કશું પડ્યું ના પાકે. તમારા છોકરાને તમે પૂછી દો કે રહેવા આવશે હોય કે કોહડો આવશે રહેવા?
અરે મફુજી, છોકરાને તો ઘર છે નહીં.
એટલે સમજણા નહીં તમે તો હવે ગોડા છો ને મૂર્ખા છો. મને શરમ આવે છે આવી વાત કરતા. ભલા આદમી, તમારા ઘેર અવસર છે અને તમે હળવા મુઠે બેઠા છો એટલે સારું લાગે?
એટલે મફુજી અવસરમાં મારા વાની જરૂર નહીં.
એટલે આબુ નહીં લે તારા અવસરમાં મફુજી. આ વાત નાખો તમે પડતી અને અવસર માણો તમે તાર જો.
ઉભા રહો, ઉભા રહો ખેગારજી,
એ અરે મારે ઓને મોઢું નહીં બોલાવું.
હવે ના બોલાવો.
ઓને ઓને એમને ઓને શેટો કરો મારાથી તાર.
તું બંધ થાય લે. એ હું શેટો છું અને ચીડે મારા છોકરાને કહેતો થયો કે લે ઓનો કોઈ દાડો સંગ ના કરતો.
આ તે મુએ મારા છોકરાને કહેયો લ્યા.
શાંતિ રાખો, શાંતિ રાખો. છોકરાને નહીં કેવું આપણે, છોકરા સુધી વાત જ જવા દેવી નહીં.
ઉપરથી બોલી બોલીને ફરે છે ને પાછા આમન દબાવે છે.
એ હું બોલી બોલી ફર્યો હું?
એટલા બોલીને જ ફર્યા છો કે
પણ હું બોલી ફર્યો કોતો ખરા.
જે વખત આપણે બે એના ભાગ પડતા હતા એ વખત મેં કીધું હતું કે ખેગારજી તમારે વીઘો જમીન જોવે છે કે આ બે ઘર જોવે છે? તાર તમે હુરા થઈને બોલ્યા હતા કે મારે તો વીઘો જમીન જોવે છે. પછી તમે જમીન લેવા ગયા હતા અને હવે પાછા ઘર લેવા આવ્યા છો. શરમ નહીં આવતી લે?
હા, એટલે એ વોક ખેગારજીનો છે, તમારો વોક નહીં. ખેગારજીને એ વખત એ નથી ખબર કે હારી જમીન સી સરકાર ને અકલ છે અને સી સરકાર જમીન ને અકલ. કદાચ તમે લીધી હોત તો કહો, તમે શું કરો?
અમે તો ભોગવી લ્યો તો આના જેવું ના કરો.
ભૂપતજી, એ કીધામાં જ સારું લાગે છે. એ વખત તમે ના ભોગવો. અને વાત કરો છો અવસરની, આ અવસરમાં તમે બે જણા રીહીને બેઠા હોય તો પછી મારા તો રહેવાનો કોઈ અધિકાર જ નહીં કે.
મફુજી મારી વાત સાંભળો, મારા અવસરમાં મારા વાની જરૂર નહીં. એને જમ ફરે એમ ફરવા દો અને જમ કરે એમ કરવા દો, મારે કોઈની જરૂર નહીં. તમે ખાલી હેડો મારા અવસરમાં.
ભૂપતજી ઓભળો, તમારા ભાઈને રાગ ના થાય, તમારો ભાઈ રાજી ખુશી તમારા અવસરમાં ના આવે તો હું આઈકું નહીં, મારે ઘર ભેળું થઈ જવું પડે.
અરે ભૂપતજી, તમારા વાદે વચમાં મુએ પી લઉં છું, મારે ચી બાદ જાવું કો?
અરે બાસ્કે, તમારે તો મારી બાજુ જ રહેવાનું છે.
તમારે શું કાવાની બાજુ જવું પડે લ્યા?
અરે માર તો બે હરખા ભૂપતજી.
તમારા બે જણાની દુશ્મની છે, અમારા તો કોઈને દુશ્મની નહીં કે.
હવે મફુજી, તમે એક કામ કરો, ઓને બધું ભોગવવા દો અને ઓને મોઢું મારે નહીં બોલાવું કે મારે સમાધાન કરવું નહીં કે આખી જિંદગી મારે ઓને જરૂર નહીં.
એ ઓ ખેગારજી,
કોઈ દાડો મારું મોઢું ના બોલાવતો લે આવે.
હજી કહું છું, હાથ લાંબા ના કર.
ના કે હું કરી જાય તું? હા, હું કરી જાય?
લા, મહેમાનનું તો મન રાખો.
મહેમાન ઉભા છે એટલે તો વધારે કૂદે નહીં.
બાપુજી, તમને બે હાથ જોડું છું, તમે તાર વિવમ જો.
શાંતિ રાખો, બધા હારાવાના થાય.
ના ના, અરે હારા વાના નહીં કરવા આપણે.
સોના મોના ઉભા થઈ રહ્યો, શાંતિ રાખો, બધો વળ કરવાનો છે. તમે શું કેમ ચિંતા કરો છો?
એકી બાત નમતી જ નહીં આલવી ભાઈ.
કેટલી બધી હદે પહોંચી ગયા છો તમે?
અરે ખેગારજી, લાકડીઓ દીધા હાટે પાણી છૂટું ના પડે. શાંતિથી વાતો હભળો હોય નહીં.
વાપરો તો ખરી. ખરેખર બુદ્ધિ તો તમારા ડોહામાં જ હતી, તમારામાં તો બુદ્ધિ છે જ નહીં.
અમારામાં તો મફુજી ઘણી બુદ્ધિ છે, પણ આ મૂર્ખો નહીં માનતો.
ભૂપતજી, કોઈ ધૂળે બુદ્ધિ નહીં. બુદ્ધિ તમારામાં હોત ને તો તમારા ડોહે ભાગ પાડ્યા ને એવા ભાગ તમે પાડો. તમારા ડોહે કેટલું વિચારીને ભાગ પાડ્યા છે કહો. તમારા પલોટ કેટલા હતા?
ત્રણ.
3 પલોટ હતા ને, તો પછી તમને એક એક પલોટ ચમ આલ્યા હશે? ત્રીજો પલોટ બાસ્કુજીને ચમ આલી દીધો હશે?
એ અમારે જમીન વાવતા હતા એટલે.
એટલે નહીં, એને ખબર હતી કે અમારા છોકરા પાછળ આ પલોટ બદલા લડશી, અને ખરેખર તમે લડો.
હા શું
અને આમાં તો તમારા આટલી બધી પ્રોપર્ટી છે તોય તમે તમારા ડોહાનું નામ તો ખોયું છે. કોહડો
એને તમારું પાછળનું વિચારી અને પછી મને પલોટ આલ્યો છે.
કેટલું વિચાર્યું છે એને, તો એટલું તમે નહીં વિચારી કહેતા? તમારે ભૂખ છે નહીં છે, પૈસે ટકે તો તમે સુખી છો અને હોમે વસ્તી રાજી થાય છે. કોઈ ભેળું કરવા આવે છે? બે જણા ચમ નહીં બોલતા એવું તમને પૂછવા કોઈ આવે છે?
મફુજી, મારા સિવાય કોઈ પૂછતું નહીં હોય.
હા, એટલે અત્યારે વેરાવા વાળા વધારવા ભેળું કરવા વાળા ઓછા હોય એટલે.
અને મારું તો અરે માનતા નહીં કે.
તમારું કેવું ચોથી મોને કોણ ભરવા વાળા પડખે ને પડખે ઉભા હોય અને કોણ ભરવા વાળા કેવું વિચારતા હોય કે હાર્યા છે કરોડપતિ અને બે જણા ભેળા થઈ જાય કોઈને ગોળ છે નહીં.
હા મફુજી, બધા એનું જ વિચારે છે.
હા, તો પછી હીર્યું હાર્યા નહીં વિચારતા કે
એમાં ને એમાં મફુજી 8-10 વર્ષથી બોલતા નહીં આર્યા તાણી.
લોકો કેટલા વર થઈ ગયા? આ બે જણા ભેળા થાય તો માથા ભારે થઈ જાય, કોઈને ગોળ છે નહીં. આમાં એક વસ્તુની મને હજુ સુધી ખબર નહીં પડતી કે ભૂપતજીને પરાવાળા સપોર્ટ કરે છે ને ખેગારજીને પરાવાળા સપોર્ટ કરે છે. અને તમે બે જણા મૂર્ખા છો, આ વાતની તમને ખબર પડતી નહીં કે બે જણા તમને પરાવાળા સપોર્ટ કેમ કરે છે?
હા એ વાત સાચી હો મફુજી.
કેટલા વર્ષથી ઝઘડો ચાલે? 10 વર્ષથી ઝઘડો ચાલે છે, તમે ખબર નહીં પાડી છે. હું એક દાડો આવ્યો તો મને ખબર પડી ગઈ કે પરાવાળા કેમ સપોર્ટ કરે છે. કોહડ.
ભૂપતજી, હજુ હવેળું છે હો, સમાધાન કરી દો.
અને આ તમને સોખું સોખું કહી દઉં છું કે તમારે છેલ્લો મોકો છે, હું સમાધાન કરું છું એટલે સમાધાન કરી લો, નકર તમારા ગામમાં કોઈ સમાધાન કરવા વાળો હું ભાળતો નહીં, તમને કોઈ ભેળા કરે એવો હું ભાળતો નહીં.
અરે તમારી ચેલ્લી પેઢીમાં આ સમાધાન પછી નહીં થાય.
છોકરા ભેળા નહીં બેસી ગઈ તમારા
એ તો આચો સમજુ છે, સમજાવો તો ચાંદના ભેળા થઈ ગયા હોત.
સમજશી અને ભેળા થઈ જાય, અને ભેળા નહીં થાય તો પછી આપણે ઓભળો મારે કે હું નરવો નહીં, હું તો ઘર ભેળો થઈ જવાનો છું, મારે કોઈ પડી નહીં.
હા એ તો બરોબર છે.
એટલે એના માટે હું તમને રસ્તો કાઢી આલું છું, મને રસ્તો હુજ્યો છે. બોલો હડો, મોન છો?
આ રસ્તો કો મોની તો.
હવે તમારે વીઘો જમીન છે એટલે બે જણા અડધો અડધો વીઘો જમીન લઈ લો, બે ઘર છે એટલે એક એક ઘર લઈ લો, વાર્તા થઈ જાય પૂરી.
હા, હરખું હરખું થઈ જાય.
કોહડો પછી રહેશે તમારે કોઈ કીધા જેવું? કોઈ દુખે છે પેટમાં તમારે?
એ તો પૂછો ઈવન રાજી છે એ રહ્યા ઓમો.
રાજી ને રાજી ના કરો, હવેળું છે, રાજી થઈ જો.
એમ નહીં.
ઓહો, હું તો ઘેર ગયો તો પછી હમાસર મળ્યા તમે હોયકણ આયા છો.
હા હરીજી, એવું એમ?
ઓવે, પેલું કરિયાણું લેવા જાઉં છું હું.
હા હા,
એટલે હું શું કહેતો હતો કે બિલ તમે આલો છો કે હું હાલ જવું હાલ?
હા, એ તો હું એને વાત કરી દઉં.
એવું છે ને?
હવે બાપુજી મારી વાત સાંભળો, હું તૈયાર છું બસ.
ચી વાત એ
એટલે અમારા બે ભાઈના સમાધાનની વાત છે.
બાપુજી
સમાધાન થઈ ગયું?
હા,
વાહ ભાઈ વાહ, કને કરાયું સમાધાન? કને કરાયું?
સમય કરાવે ભાઈ, સમાધાન કોણ કરાવે? સમય કરાવે.
તમે કરાયું?
ના ભાઈ ના, સમય.
આ મહેમાન, આ મને એવું લાગે છે કે સમાધાન તમે કરાયું.
આ મહેનત પહોંચી.
મહેનત પહોંચી.
હા હા
ખરેખર જે કોમ અમે છેલ્લા 8 થી 10 વર્ષમાં નહીં કરી ગયા એ તમે એક દાડામાં કરી નાખ્યું.
હા, એટલે તમે મહેનત ના કરીને જોવે એવી.
હું તો રાજી છું ભાઈ, ભગવાન ના ઘર સુધી રાજી છું હો.
હા ભાઈ વાહ.
ફૂમતાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું હો, સમાધાન થઈ ગયું.
હે, થઈ ગયું.
હવ હા
હવે ખેગારજી, મારા બે સવાલ ખાલી ફૂમતાઈને કહેવા છે.
હા કો
હે ફૂમતાઈ, મારા ને ખેગારજીને ઝઘડો હતો, ખરું ખોટું?
હે,
મેં તમારું કોઈ દાડો કોઈ બગાડ્યું? હા, તોય તમે મને ના બોલતા, ખેગારજીના ઘેર હેડે હેડે જતા. અને હું તમને એક સવાલ કહેતો કે ફૂમતાઈ, અમે બે હગા ભાઈ છે, અમે ગમે તાણે ભેગા થા હ.
હા એ તો બરાબર.
હા, આજ લ્યો અમે બે ભાઈ ભેગા થઈ ગયા, હવે તમારું શું થાય?
એટલે મારી વાત સાંભળો,
મારી વાત સાંભળો, હું ધારું ને તો હવે તમને મારા ભાઈ અંગાત નાએ ફરવા દઉં, એના ઘેર નાએ બેહવા દઉં, ચમ કે એ મારો ભાઈ છે. હા,
એટલે ભૂપતજી, આપણે પેલી વાડ દેખાય છે, થોડી ખરાબ લાગે છે એટલે પડદા મરાઈ દેવા છે.
હવે છે ને જેટલા કોટા દેખાતા હોય કે ગમે તે દેખાતું હોય ને એ બધું કાપીને પડતું જ કરવું છે, કોઈ રહેવા દેવું નહીં.
હોરી નાખો, હોરી નાખો, હોરી કરો પડતું.
હા, એ તો પણ બે ચાર છોકરા જોહી પછી એમ.
હા
એ તો ખેગાર,
બધા કોટા નેહરી ગયા, બધા કોટા નેહરી ગયા.
એટલે
મારી વાત સાંભળો વાઘુજી, ઉભા રહો. એ હા, હું આવું, એ આવું હો, તમે તાર બોલતા છો એટલી ગળા. વાઘુજી, તમે કોઈ ચિંતા કરશો ને, ખેગારજીના છોકરા અને આપણા બધા ભેગા થઈ અને મથીને હમું કરી દે.
ભેગા થઈ ગયા.
આવો.
વાહ ભાઈ વાહ, સારું કરી લ્યો હડો.
એટલે આ મંડપ વાળો ફોન કર કર કરે છે.
આપણે તો રાજી.
એટલે આવું છું, તમે બોલતા છો કે મારા કોમ છે?
આ હારું નતું દેખાતું હો, નતું હારું લાગતું એમ.
હા, હું આયા તાણની મને ખબર પડી ગઈ હતી, નતું સારું દેખાતું, એટલે મેં ધરણ ધોન નહીં ગાતું, પગરસા સમાધાન ઉપર જ પહેર્યા છે.
હાચું હાચું, ખરેખર મફુજી આ બે જણા નતા બોલતા નહીં એટલે ઊંઘ તો અમને ના આવતી રાતે.
મને જ ઊંઘ નથી આવતી, મને જ ખબર પડી ગઈ હતી. ઘણા ખરા મારા છે હરિયો કરતા હતા, ઘણા ખરા મજૂરી કરતા હતા.
અને વાઘુજી, હવે તમને શું કહું છું ખબર છે કે અમાર બેન માટે થઈ તમે અંદર અંદર વેર ના રાખતા હો,
હા,
હા,
બોલતા થઈ જાજો.
એટલે આપણે બધું પટી ગયું ને હવે?
પટી ગયું.
અને એને આ જે ઘરની ઓટી હતી
એ બધી ગાડી નાખી.
અને પેલું શેતર
એ વાટી ગાડી નાખી.
બધું પટી ગયું છે.
એટલે એમ નહીં, ઓમ કોઈ મન દુખાવો તો નહીં, પછી પાછળથી તમે વાત કરો તો ખોટી પડે.
હા, ના ના, લગી રે નહીં હવે તો.
તમારે
કશું જ નહીં વાઘુજી, મનમોય નહીં.
કશું નહીં, તો પછી એક કામ કરો, હવે થોડું અફણ મંગાવો અને કહુંબા કરાવી દો એટલે વાર્તા પૂરી.
કશું જ નહીં.
એ વાઘુજી, મારી વાત સાંભળો, કહુંબા કના હોય? એટલે ભરભારા સમાધાન કરવાનું હોય એના કદાચ કહુંબા હોય. અમે તો બે ભાઈ છે, અમાર બે ભાઈ છે ને કહુંબા.
એટલે અંજળી તો લેવી પડે હાથમાં.
એ તો રાવણામ લઈ લે.
હા,
રાવણામ કહુંબા થવાના જ છે. હા, અને વાતમાં કોઈ નતું. આ તો કેવું છે ખબર છે?
વાતમાં તો ઘણું બધું હતું, આ તો સમજી જાય બરોબર છે, બાકી ઘણું હતું એમ.
હા,
એટલે સમજાયા જે એના કોલમ શેપટ વાળી જીતી ની મેં ખંચેરી નાખીને સમજાયા. ઓમાં કેવું છે ખબર છે કે બે ભાઈ હતા કરોડપતિ, એટલે કોઈને ગમતું હોય ને કોઈને ના ગમતું હોય. મારા વર્ષે નોખા કરવા જ માંગતા હોય કે અરે બે જણા ભેળા થઈ જાય તો ગામમાં માથું કાઢી જાય, કોઈને ગોઠશે નહીં.
બળતરા.
હા.
બળતરા, મેન બળતરા.
આવી બળતરાયો માણસોને ભેળા ના થવા દી.
સાચી વાત છે, લાખ રૂપિયાની વાત કરી તમે.
લ્યો તાણ હવે આપણે વિવોની તૈયારીઓ કરે.
આવ આવ.
હા, હવે રંગે સંગે અવસરની કરો તૈયારીઓ. હવે કોઈ આપણને કહે નહીં કે ભાઈ વણા અવસર અધૂરો.
હાચું મફુજી.
અને અવસર અધૂરો નહીં રહે એટલે એ વાતને આપણે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હો ભાઈએ ના હોય બાગલા, હો ભાઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો મુછના વાળે ઓકડા, વેરી ના આવે ઢુકડા.
હા, મારું પોંથો પાટણ. હા.